સુરત શહેર અને જિલ્લામાં હાલ થોડા સમયથી કોરોનાના કેસો એકલ દોકલ આવી રહ્યા છે, ત્યારે એક્ટિવ કેસોમાં પણ સતત વધઘટ જોવા મળી રહી છે.
સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં ત્રણ અને જિલ્લામાં એક મળી કુલ ચાર પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર છસો ચોર્યાસી થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક બે હજાર એકસો પંદર યથાવત છે. સુરત શહેરમાં ચાર અને જિલ્લામાં એક પણ કેસ ન આવતા કુલ ચાર દર્દી કોરોના માતાપિતા સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોના માતાપિતાના દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર પાંચસો બે થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા સડસઠ છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર પાંચસો બેતાલીસ કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો બેતાલીસ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થવા પામે છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર આઠસો પંચાવન, સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો સુડતાલીસ દર્દી કોરોના માતા પિતા સાથે ઘરે પણ પહોંચ્યા છે. અઝહર કુરેશી, News.